વૈષ્ણવોની આસ્થાનું કેન્દ્ર રાજસ્થાનમાં આવેલું નાથદ્વારા એટલે કે શ્રીનાથજી છે અને દર વર્ષે રાજકોટથી વિનામૂલ્યે શ્રીનાથજી પદયાત્રા સંઘનું આયોજન કરવામાં આવે છે. આ વખતે આ સંઘનું આયોજન તારીખ 15 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી કરવામાં આવ્યું હતું, જેના આયોજક ગિરીશભાઈ દ્વારા આ સંઘ યોજવામાં આવ્યો હતો. દર વર્ષે ગિરીશભાઈ દ્વારા આ શ્રીનાથજી પદયાત્રા સંઘનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ ભક્તો જોડાય છે. આ સંઘ બિલકુલ નિઃશુલ્ક હોય છે અને જેમાં મોટી સંખ્યામાં પદયાત્રીઓ ઠાકોરજીના ભજન અને કીર્તન કરતાં કરતાં નાથદ્વારા પહોંચે છે અને ત્યાં ઠાકોરજીના દર્શનનો લાવો લે છે. રાજકોટથી નીકળેલો આ સંઘ 17મા દિવસે નાથદ્વારા પહોંચે છે અને 17 દિવસ સુધી રાત દિવસ રસ્તામાં આ સંઘમાં જેટલા લોકો જોડાયેલા હોય છે તે ભજન કીર્તન કરતાં કરતાં નાથદ્વારા પહોંચે છે. સાથે જ સેવાભાવી લોકો દ્વારા પણ આ પદયાત્રીઓ માટે રસ્તામાં પણ અનોખી સેવાઓનું આયોજન કરવામાં આવેલું હોય છે, જેમાં પદયાત્રીઓ માટે ઉતારાની વ્યવસ્થા હોય છે તો પદયાત્રીઓ માટે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા રાખવામાં આવે છે. દર વર્ષે આ પદયાત્રા સંઘમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો જોડાય છે અને સાથે જ નાથદ્વારાના દર્શનનો લાવો લે છે. ભાઈઓ અને બહેનો બંને આ પદયાત્રાની અંદર જોડાય છે અને 17 દિવસ સતત પદયાત્રા કરીને નાથદ્વારા પહોંચે છે. તો ગરમા ગરમ મેનુ પણ અહીં ભક્તોને પીરસવામાં આવે છે, જેમાં રોટલી હોય છે, સંભારો હોય છે, શાક હોય છે, મિષ્ટાન હોય છે. અત્યારે શિયાળો છે એટલે ખાસ અડદિયાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સેવાભાવી ભક્તો દ્વારા આ પદયાત્રિકો માટે આ ખાસ ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. જે પણ જગ્યાએ ઉતારો હોય છે ત્યાં ભોજન પ્રસાદની વ્યવસ્થા પદયાત્રીઓ માટે રાખવામાં આવે છે અને ગરમા ગરમ ભોજન આ પદયાત્રીઓને પીરસવામાં આવે છે. તો રાજકોટથી શરૂ થયેલા પદયાત્રા સંઘની સાથે સેવાભાવી લોકો પણ જોડાયેલા હોય છે અને જે જે જગ્યાએ આ પદયાત્રાનો સંઘ પહોંચે છે ત્યાં પોતાની સેવા આપવા માટે હંમેશા તૈયાર રહે છે. પદયાત્રીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે છે અને સાથે જ ગરમા ગરમ ભોજન પણ પીરસવામાં આવે છે. પદયાત્રામાં જોડાનાર પદયાત્રિકે પોતાની સાથે રોજિંદી વસ્તુઓ રાખવી જરૂરી છે, જેમાં પદયાત્રીઓને જરૂરી કપડાં અને સાથે જ ઓઢવા માટેની રજાઈ અને એ સિવાયના પોતાના જરૂરી વસ્તુઓ અને હા, જો કોઈ મેડિકલ હોય તો દવાઓ પણ સાથે રાખવી જરૂરી હોય છે. આયોજક ગિરીશભાઈ દ્વારા એકલા હાથે જ આખે આખી પદયાત્રાનું આ ખૂબ જ સરસ આયોજન કરવામાં આવે છે અને પદયાત્રિકોને પણ આ આયોજનની અંદર ખૂબ જ મજા આવે છે. તો તમે પણ અમારા આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલશો.
દર્શક મિત્રો, Rajkot Liveમાં આપનું હાર્દિક છે. રાજકોટથી શ્રીનાથજીની પગયાત્રા છે, કઈ રીતની છે આપણે ગિરીશભાઈ સાથેથી જાણીએ. ગિરીશભાઈ, કઈ રીતની છે આપણી પગયાત્રા?
આપણે રાજકોટથી શ્રીનાથજી પદયાત્રાનો 15મું વર્ષ છે. દર વર્ષે આપણે 45થી 50 વ્યક્તિને, કોઈ પણ ઉંમરના હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, એને આપણે રાજકોટથી શ્રીનાથજી વિના મૂલ્યે પદયાત્રા હું 15મું વર્ષ લઈ જઈ રહ્યો છું. 17 દિવસે અમારી પદયાત્રા રાજકોટથી નીકળી અને રાત દ્વારા અમે પહોંચતા હોઈએ છીએ, જેની અંદર દરેક પદયાત્રિક માટે સવારનો નાસ્તો, બપોરનો જમણવાર અને સાંજનો જમણવાર તેમજ રહેવાની વ્યવસ્થા મારા દ્વારા ગોઠવવામાં આવતી હોય છે.
કેટલા લોકો ભાગ લે છે આમાં?
આની અંદર 25-30 વર્ષથી લઈ અને 75, 80, 85 વર્ષ લગા પણ અમારી વારી સાથે જુદા જુદા ઉંમરના પદયાત્રિક સાથે આવેલ છે.
ખાસ કરીને વ્યવસ્થા શું હોય છે વડીલો માટે?
વડીલો માટેની વ્યવસ્થા કે જેમ કે તમે અત્યારે ઠંડીનો ગાળો છે, શિયાળો હોય તો આવી રીતના અમારા દરેક જગ્યાએ પેક ઉતારા હોય છે. અમારે ખાસ બપોર વચ્ચે જ્યાં છાંયો હોય અને પાણી હોય એટલે ત્યાં અમારી રસોઈ થતી હોય, ત્યાં એમને માટે પાથરણું તૈયાર હોય, ત્યાં આરામ કરતા હોય છે. રાત્રે શિયાળાના હિસાબે બંધ એવો એરિયો હોય કે જેમાં તેઓને રાત્રે ઠંડી ન લાગે એવી હૂંફ હોય. આ દરેક નાનાથી લઈ અને મોટી ઉંમરના દરેક વ્યક્તિનો હરેક બને ત્યાં સુધીનું સાર સંભાળ રાખવામાં આવે છે.
સવારથી લઈને બપોર સુધી કેટલા કિલોમીટર રોજના કાપો છો?
અમારા આખા દિવસના શેડ્યુલ 21 જો તો 35ની એવરેજ, એટલે કેવી રીતે તમને આખું કહું કે સવારે 3:15 વાગે દરેક પદયાત્રિકને ચાલવાનું ચાલુ કરવાનું હોય. સવારનો અમારો જે શેડ્યુલ હોય છે 24થી 28 કિલોમીટર હોય ડેસ્ટિનેશન પ્રમાણે. એટલે બધા 9, 9:30 થાય તો અમારા આગલા બપોરના ઉતારે પહોંચી ગયા હોય. ત્યાંથી કોઈને આગળ જવાનું ન હોય, ત્યાં એ લોકોના માટે આરામની વ્યવસ્થા હોય, ત્યાં બધા આરામ કરે. 12:30 વાગે રસોઈ તૈયાર હોય, જમી લેવાનું, પાછું આરામ કરવાનો. બપોર પછી 3 વાગે નીકળવાનું હોય અને બપોર પછી માત્ર 8થી 10 કિલોમીટર જ ચાલવાનું હોય. એટલે બધા 5, 5:30 થાય ત્યાં રાતના ઉતારે પહોંચી જતા હોય, ત્યાં આરામ કરવાનો હોય. સવાર સાથે રસોઈ તૈયાર હોય, જમી અને બધે 8, 8:30 થાય તો સૂઈ જતા હોય છે.
કીર્તનનો પણ લાભ લે છે લોકો?
હા, સાંજે દરરોજ અમારે દરેક પદયાત્રી બહેનો ભાઈઓ બધા સાંજે શ્રીનાથજી બાવાની કીર્તનનો લાભ હોય, આરતી હોય, સત્સંગ થતો હોય છે અને બધા એકદમ ખુશખુશાલ, જાણે ઠાકોરજીના સક્ષમ બધે જઈ રહ્યા હોય અને એકદમ ખૂબ જ આનંદ લઈ રહ્યા હોય છે. જય શ્રી કૃષ્ણ.